સમગ્ર ભારતવર્ષમાં આજથી શરૂ થતાં માં આદ્યશક્તિના આરાધનાના પર્વ નવરાત્રી મહોત્સવને પરંપરાગત અને આસ્થાભેર ઉજવવા માટે માઈ ભક્તોનો અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે મોડાસા શહેરમાં રમઝટ નવરાત્રી મહોત્સવ 2024ના શુભારંભ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી ભીખુભા પરમાર, અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીક, પોલીસ જિલ્લા વડા શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ આગેવાનો તેમજ અધિકારીઓ દ્વારા અરવલ્લી જિલ્લાવાસીઓને નવરાત્રિ પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
Shri એવા નીરજભાઈ બી શેઠનું સન્માન કરવા માટે વિનંતી કરીશ પરેશભાઈ.
મળ્યું છે.
9 दिनों के लिए शुरू हो रहा है।
હું પિનલભાઈ સાહેબને વિનંતી કરીશ કે બંને મિત્રોનું સન્માન કરશે.
इसके संदर्भ में अरवल्ली पुलिस की जो 27 she teams हैं वो आज से पूरी सशक्त हो चुकी हैं और अपनी जो कामगिरी है वो आप सभी जो लोग हैं उनके बीच में सीवीज़ में घूम रही हैं।
મિનેશભાઈ અને પિનલભાઈને હું વિનંતી કરું કે અમારા મેઇન સ્ટેજ બેનરને
ये सिर्फ और सिर्फ इसीलिए है क्योंकि जो महिला सेफ्टी को लेकर हम कितने सीरियस हैं उसके लिए ही हमारी she टीम्स इतनी ज़्यादा एक्टिव हैं।
photographer મિત્રને મારી વિનંતી,
मैं सारी ही अरवल्ली जनता को एक बार फिर नवरात्रि की शुभकामनाएं देना चाहूँगी और उनसे अनुरोध एवं अपील करना चाहूँगी कि कोई भी ऐसी चीज़ उन्हें लगे, कोई भी शंकास्पद व्यक्ति लगे, कोई भी शंकास्पद चीज़ लगे तो बिल्कुल दब के दब कॉल कीजिए हमारे 100 नंबर या 101 में।
ફોટોગ્રાફર મિત્ર અહીં સ્ટેજ ઉપર આવશે. કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવો હોય તો આર્થિક યોગદાનની જરૂરિયાત હોય છે, તો અમને આ વખતે આર્થિક યોગદાન માટે ખુલ્લા હાથે મદદ કરી છે એવા અમારા હરસિદ્ધિ ગ્રુપના મિત્રોને
Thank you.
આજથી પાવન નવરાત્રિના ત્યોહાર શરૂ થાય છે.
હરસિદ્ધિ ગ્રુપ ઉપર સ્ટેજ ઉપર આવશે.
મા જગદંબા જગતજનની બધા ખેલૈયાઓ પર, બધા ગ્રામવાસીઓ પર, નગરવાસીઓ પર ખૂબ કૃપા કરે, સુખ સમૃદ્ધિ અને આરોગ્યથી આ વર્ષ આપના વધે એ શુભકામના સાથે બધા અરવલ્લીવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
થોડોક આજે સમયનું થોડીક ખેંચતાણના કારણે આપણે આજે કાર્યક્રમ વહેલો ચાલુ કરવો પડ્યો હતો.
અને અહીંયા રમઝટ નવરાત્રિમાં અમે સપરિવાર ભાગ લીધું છે.
અમારા
આજે ઉદ્ઘાટનમાં રમઝટ અહીંયા ખૂબ સારું આયોજન છે. આયોજકોને પણ ખૂબ અભિનંદન.